હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ને કેમ છો બધા? મજામાં? હું તમે બધા મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ને છે ને ફ્રેન્ડ્સ, આ બાજુ જો અમારા ડાળમમાં ફાલ જલવી દીધો છે ને ફૂલા પણ આવવાનું ચાલુ થઈ ગયું છે દાડમમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, ફૂલડા આવવાનું ચાલુ થઈ ગયું છે, ફૂલ દેખાય છે હવે. હા, ક્યાંક ક્યાંક બહુ મસ્ત હવે જાળી દેખાય. જુઓ તમે આ બાજુથી લીલી લીલી છમ એટલું મસ્ત લાગે ને અત્યારે, બહુ મસ્ત લાગે. ને જો ફ્રેન્ડ્સ, ફૂલડા બનાવવાનું ચાલુ થઈ ગયું છે હવે દાડમમાં છે ને. પછી આ જે થળમાં જે ફૂટો થાય છે ને, તમને બતાવું. અરે જો ફ્રેન્ડ્સ, આ જે થળમાં ફૂટ થાય ને, આને આમ કહીને આમ તોડવાની હોય આને બધી ફૂટો, પછી આમ કહીને તોડવાની. પછી આ માથે જે ફૂટો આવે ને એમ બધું સાફ કરી નાખવાનું. પછી આ જે ઉપર ઝાડ ઉપર ફૂટ થાય ને આવી આ છે, આને પણ આ બધી ફૂટો પણ કાઢવાની હોય, આ નવી આવે ને. આમ હા, જો ફ્રેન્ડ્સ, આમાં અહીંયા છે ને વધારે છે, તો આ બધી ફૂટો કાઢતા આવીએ ને તો આપણે ફાલ સારો પકડાય, એના માટે આ ફૂટો બધી કાઢવાની આવે. હજી અત્યારે અમે ચાલુ નથી કર્યું ફૂટ કાઢવાનું, અત્યારે ફૂટો કાઢવાનું ચાલુ નથી કર્યું, પણ વળી પછી છે ને વધારે ફૂટી જાય ને તો પછી કાઢવી જ પડે એવું છે. નકર તો પછી આ ફૂટો બધી ફૂટી આવે ને એટલે પછી ફાલ ન બરાબર આવે, બેસે નહીં ફાલ બરાબર જોઈએ એવો, એટલા માટે. તો હવે છે ને ફ્રેન્ડ્સ, હું જઉં છું લાકડા લેવા, ને પછી લાકડા લઈને પછી વળી મળશું પાછા. ને વિડીયોમાં છે ને કન્ટિન્યુ રહેજો, ક્યાંય જતા નહીં, ને બધા સપોર્ટ કરજો ફ્રેન્ડ્સ, સપોર્ટ કરજો, બધા સપોર્ટ કરે તો સારું. ને અત્યારે છે ને ફ્રેન્ડ્સ, અહીંયા બહુ મચ્છર કરડે.
જો હું લીમડી લેવા આવી છું, લીમડી ને લાકડા બધું ભેગું લઈને પછી જઈશ. મારે રસોઈ બનાવવાની છે ને, બધું કામ બાકી છે હજી. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્તની લીમડી છે, પણ છે ને થોડાક ઓલા લીમડીના પાન પાછળ છે ને જીવડા પડી ગયેલા છે ને, એટલે જોવું પડે અત્યારે ચોમાસામાં ઓલા ઝીણા ઝીણા આવે ને. તો છે ને ફ્રેન્ડ્સ, અહીંયા હું લીમડી લેતી ને તો મને કાંઈક દેખાયું છે, તો હવે એને હું તોડું છું ને તમે ઓળખતા હોય ને તો કમેન્ટમાં જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. આ જુઓ, આ શેનો છે? આ હા ફળી કે ફળી કે શું કહેજો ને આને સિંગ. જો ફ્રેન્ડ્સ, આવું છે કંઈક. આ ઓળખતા હોય તો કમેન્ટમાં જણાવજો કે આ શું છે, શેની સિંગો છે એ. તો ફ્રેન્ડ્સ, મસ્ત એ દેખાય છે ને. આ છે ને આના પાંદડા આપણે મોઢા માટે સારા મતલબ. ને હવે હું લીમડો લઈ લીધો છે, હવે રૂમ પર જાઉં છું, પછી વળી પાછી લાકડા લેવા આવીશ. શું ખાધી બધું?
ગાંગલું.
કે લાગી રોટી?
મસ્ત.
મસ્ત લાગી, બરાબર. તો છે ને ફ્રેન્ડ્સ, કિરણને દવા છાંટવાની છે અત્યારે અને અમારે રસોઈ થવામાં થોડીક વાર લાગશે નહીં, એટલે
એને રવા દે બાપા, હવે અહીંયા આખા આગળ ના એમ કર.
કિરણ છે દાબેલી લેવા ગયા હતા ને દાબેલી લઈને આવ્યા. હવે નાસ્તો કરીને જાય છે દવા છાંટવા.
આ કોકડું રહું લેવું છે.
હા, કઈ રાહુલિયાન એવું? હા, તો બત્તી ચાર્જર મેં કીધું અમને જોડું છે એલી વાર મેં કેલે છે
આજે આપણે
કયો ખૂનો ઈયો. તો ફ્રેન્ડ્સ, કિરણ તો હવે દાબેલી નાસ્તો કરીને દવા છાંટવા ગયા છે ને હાલો આપણે દાબેલી ખાઈએ. તમે પણ બધા હાલો દાબેલી. દાબેલી સાથે છે ને છાશ ને દાબેલી બહુ મજા આવી જાય. હા, ને
આ મકાન છે.
જે આ કચ્છની દાબેલી આપણે ખાઈએ ને એવી દાબેલી તો ક્યાંય ન જડે. હો, અમારા બાજુ નથી જડતી ક્યાંય ન. કચ્છની ફેમસ વસ્તુ ડબલ રોટી.
મારી મોડી છે.
તો હાલો બધા નાસ્તો કરવા દાબેલી ને પછી રસોઈની શરૂઆત કરીએ ને. આલું મચ્છર જો લીલાડા બહેન અહીંયા કપાળે એમ આ છાશ વેરસ.
આ
તો ફ્રેન્ડ્સ, ઠંડી ઠંડી છાશ, ગરમા ગરમ રોટી ખાવાની બહુ મજા આવે.
હું નહીં પીતી હતી. આઈડી.
ને આ બાજુ અમારે જોયું પણ મોરો પાવ દઈ દીધો છે. કાં જયું? જયું તને ખાતે આવડે બેટા? આવડે? ને દીપકને છે ને મચ્છર બહુ કરડે છે. તો છે ને ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા જ સુધી ને મળશું બીજા બ્લોગમાં. ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક ને શેર તો કરજો પ્લીઝ યાર, બધા શેર કરી દીજો. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કાં દીપક? ને વળી કમેન્ટ કરો, કમેન્ટ પણ કરજો કાં દીપુ? દીપકને કંઈક કહેવું છે, જો દીપક કહેશે લાઈક કરી દીજો એમ કહેશે. તો ફ્રેન્ડ્સ, તો હવે બાય, મળશું બીજા બ્લોગમાં.